માય ભક્તો કૃષ્ણ ભક્તિમાં બન્યા લીન. પાવાગઢ મહાકાળી મંદિર પરિસરમાં કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી. યાત્રાધામ પાવાગઢ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં વાતે ગાતે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. બાળકૃષ્ણના હાથે મટકી ફોડવામાં આવતા મંદિર પરિસર નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદથી ગુંજી ઉઠ્યું હતું. યાત્રાધામ પાવાગઢ મહાકાળી મંદિરમાં કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી. આજે જાહેર રજામાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ મહાકાળી માતાના દર્શને આવ્યા હતા. તમામ યાત્રાળુઓ પણ આ ઉત્સાહના સહભાગી બન્યા. મહાકાળી માતાજીની પૂજા આરાધના કરી ઢોલ નગારા સાથે વાતે ગાતે માતાજીની પાદુકા માથે લઈ મંદિરની પ્રદક્ષિણા કરવામાં આવી. તો બાળકૃષ્ણના હાથે મટકી ફોડવામાં આવતા માય ભક્તો કૃષ્ણ ભક્તિમાં લીન બન્યા હતા. મહાકાળી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી વિનોદ વરિયા દ્વારા જન્માષ્ટમીની પૂજા કરવામાં આવી અને ધામધૂમથી અત્રે આવેલ માય ભક્તો સાથે જન્મોત્સવ ઉજવાતા ભક્તો પણ મટકી ફોડ કાર્યક્રમ પછી માતાજીના ગરબા રમવા જોડાયા હતા. સમગ્ર ઉજવણી દરમિયાન ભક્તો નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે ઝૂમી ઉઠતા સમગ્ર મંદિર પરિસર આજે કૃષ્ણમય બન્યું હતું. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.